મહારાષ્ટ્રના અમરાવતીના બુધવારા વિસ્તારમાં ઘરેલું સિલિન્ડર ફાટતા નવ લોકો ઘાયલ થયા છે. પંદર એપ્રિલના રોજ મહારાષ્ટ્રના અમરાવતી જિલ્લાના અંજનગાંવ સુરજીનગરના બુધવાડા વિસ્તારમાં એક ઘરમાં આગ લાગી હતી, જેમાં બાળકો સહિત નવ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. નવ લોકોને ગ્રામ્યમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો હોસ્પિટલ અંજનગાંવ સુરજીએ મળતી માહિતી મુજબ બુધવાડા વિસ્તારના શિવા ચિન્ના ગૌર અને ઘરના પુત્રો તેમના કામ માટે બહાર ગયા હતા, ત્યારે નવા સિલિન્ડરમાંથી ગેસ લીક થવાને કારણે તેમના ઘરમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેમાં ચાર નાના બાળકો સહિત પાંચ મહિલાઓ ગંભીર રીતે ઘાયલ થઈ હતી. ઘટનાની જાણ બુધવારા વિસ્તારમાં પવનની જેમ ફેલાઈ જતા વિસ્તારના નાગરિકો ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને ઇજાગ્રસ્તોને સારવાર માટે અંજનગાંવ સુરજી ગ્રામીણ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. તો સમાચાર લગતાની સાથે જ ઘાયલોને ગ્રામીણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જણાવવામાં આવ્યું હતું કે ઘાયલોમાં નિકિતા, અક્ષય, ગૌરી ગંભીર રીતે દાઝી જવાને કારણે ગંભીર હાલતમાં છે.